હીટવેવની આગાહી દરમિયાન તમામ દર્દીઓને પણ સાવચેતી રાખવા અપીલ.
ઉનાળાની ગરમી હાલ ચરમસીમાએ પહોંચી છે અને ખાસ કરીને વાત કરવામાં આવે તો કચ્છ અને સૌરાષ્ટ્રમાં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે. આગામી 7 દિવસ સુધી હજુ પણ ગરમીનો પારો ઊંચકાય તેવી શક્યતા રહેલી છે. ત્યારે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ગરમી તેમજ લૂથી બચવા માટે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા કચ્છ જિલ્લા ટીબી સેન્ટરના અધિકારી સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે લૂ તેમજ તડકાથી બચવા માટે જેટલી સાવચેતી અને કાળજી આમ નાગરિકોએ રાખવાની હોય છે, તેટલી જ કાળજી ટીબીના દર્દી તેમજ અન્ય ગંભીર રોગના દર્દીઓને પણ રાખવાની થતી હોય છે. તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કોઈ પણ દર્દીને અને કોઈ પણ નાગરિકને જ્યારે મોઢું સુકાઈ જવું, વધારે પસીના થવા આવા કોઈ પણ લક્ષણ જણાય તો નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો તાત્કાલિક સંપર્ક કરવા જણાવવામાં આવ્યું હતું. તે ઉપરાંત તેઓએ જણાવ્યું હતું કે ગરમીથી તેમજ લૂથી બચવા માટે પ્રવાહીનું પ્રમાણ વધારવું જોઈએ. દિવસભર પ્રવાહીની માત્રા ખૂબ જ વધારે લેવી જોઈએ, જેના કારણે ડિહાઇડ્રેશન ન થાય અને યુરિન ઇન્ફેક્શનનો ભોગ પણ વ્યક્તિ ન બને તેની ખાસ તકેદારી રાખવા માટે જણાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત વધારે માત્રામાં પાણી લેવું, છાશનો ઉપયોગ વધારવો, લીંબુ પાણી, કાચી કેરીનું સેવન, આ તમામ વસ્તુનું પ્રમાણ વધારવા માટે અધિકારીશ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
અત્યારે આપણે જે હીટવેવની આગાહી છે 5-6 દિવસ માટે, તો તમામ જનતાની સાથે જે ટીબીના દર્દી હોય કે એચઆઈવીના દર્દી હોય કે કોઈ પણ બીમારીના દર્દી હોય, એને પણ એટલી જ કાળજી રાખવી પડે જેટલી સામાન્ય માણસને રાખવી પડે. જેમ કે બને ત્યાં સુધી બપોરના ટાઈમે જ્યારે ગરમી વધારે હોય ત્યારે બહાર ન નીકળે, છાયામાં રહે, ઓઢણી કે એવું કોઈ કપડું બાંધે, વધુ પડતું પ્રવાહી લે, જેથી પેશાબમાં ઇન્ફેક્શન કે ડિહાઇડ્રેશન ન થાય. અને જો કોઈ એવી સાઇન સિમ્ટમ જણાય કે ગરમીના કારણે ચક્કર આવે છે કે પગની અંદર ક્રેમ્પ્સ કે મોઢું સુકાતું હોય, તો એવા સમયે તાત્કાલિક 108 કે કોઈ પણ એમ્બ્યુલન્સનો સહારો લઈ નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં જઈ અને ઓઆરએસનું ફ્લુઇડ્સ અથવા તો જરૂર પડે તો ત્યાંના જે આરોગ્ય કર્મચારી ડૉક્ટર્સ હોય એ બોટલ પણ ચડાવી આપે. પણ આગોતરું ઝડપથી જ સાઇન સિમ્ટમ જે ચિહ્નો છે હીટ સ્ટ્રોકના, એ ઓળખીને જો નિદાન એનું વહેલું થઈ જાય તો અવશ્ય એને આપણે જે અનવોન્ટેડ આઉટકમમાંથી આપણે બચાવી શકીએ. ટીબીનું જે છે લગભગ 260, 270 જેટલા દર મહિને કેસીસ અત્યારે જે રૂટીનમાં નીકળી રહ્યા છે. એટલે આપણો ટાર્ગેટ લગભગ આપણું જે હોય એ પ્રમાણે જ એનું મેન્ટેન રહ્યા કરે છે. અને જેટલા દર્દી નીકળે છે એમાંથી આશરે 90% જેટલા દર્દીઓ આપણે મફત સારવાર અને મફત નિદાન તથા સરકારશ્રી જે દર મહિને 1000 રૂપિયા આપે છે અને એને જે નિક્ષય પોષણ યોજના અને પ્રધાનમંત્રી ટીબી મુક્ત યોજના હેઠળ એ લોકોની સારવાર કરી અને 90% દર્દીઓને આપણે સાજા કરી રહ્યા છીએ. અને અત્રે તો સવારના 9 વાગ્યાથી ચાલુ કરીને સાંજે 6 વાગ્યા સુધી ડિસ્ટ્રિક્ટ ટીબી સેન્ટર ખુલ્લું જ હોય છે. દર્દી ગમે ત્યારે આવી શકે, પણ સવારના વહેલા અથવા સાંજે આવે, અથવા કારણ કે બહારથી આવે તો પહેલાં પ્રાઇવેટ ડૉક્ટરનું કન્સલ્ટેશન કરતા હોય અને પછી એ લોકો એક્સરે, લેબોરેટરી કરી અને બપોરે મોકલે તો પણ અત્રેથી સારવાર મળી રહે છે.